Bharuch જિલ્લાના અંકલેશ્વરના જૂના દીવા ગામના હૃદય સમાન મુખ્ય રોડનો ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો હતો. ભાથીજી રામજી મંદિર સુધી સીસી રોડ પહોળો કરવાનું કામ અને ભાથીજી મંદિરથી જૂની દીવી બસ સ્ટેશન સુધી સીસી રોડ માટે રાજ્યમંત્રી ઈશ્વર પટેલની રૂપિયા 2.50 કરોડની ગ્રાન્ટ મંજૂર કરાઈ હતી. ભૂમિપૂજન પ્રસંગે સરપંચ અઝીમાબેન માંજરા, ઉપસરપંચ નટવર વસાવા, તલાટી જયદત્ત રાણા, સભ્યો સહિતના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ જૂના દીવા ગામના હૃદય સમાન જૂના દીવા બસ સ્ટેન્ડથી ભાથીજી મંદિર, ભાથીજી મંદિરથી રામજી મંદિરના રોડનું ખાતમુહૂર્ત કરવા અમે ઉપસ્થિત થયા છે. આ રોડના કામ માટે અમે મંત્રી શ્રી ઈશ્વરભાઈ પટેલના ખૂબ ખૂબ આભારી છે, જેઓએ 2.5 કરોડ ઉપરની ગ્રાન્ટ અમને ફાળવી અને તે બદલ અમે આ કામ આજરોજ આજથી શરૂઆત કરવાના છે. તે બદલ Gujarat સરકાર અને મંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર.